બોટાદ પંથકમાં વરસાદ વરસતા કુદરતની કૃપાના દ્રશ્યો સામે આવ્યા, જેમાં બોરવેલમાંથી વગર મોટરે પાણી બહાર આવ્યું. બોટાદ જિલ્લાના ગઢડા પંથકમાં ધરા તૃપ્ત થતા બોરિંગ ઉભરાયા. આ વિસ્તારમાં સારો વરસાદ પડતા ધરતીમાં પાણીનો પૂરતો સંગ્રહ થતા નીર હવે બોરિંગમાંથી આપોઆપ છલકાઈ રહ્યા છે. ગઢડાના લીંબડિયા ગામે આવો નજારો જોવા મળી રહ્યો છે, જ્યાં અનેક બોરિંગમાંથી પાણી વગર મોટરે બહાર આવી રહ્યું છે. વરુણદેવની કૃપા આ વિસ્તારમાં આ રીતે જોવા મળતા લોકોમાં અનેરી ખુશી જોવા મળી.